અમદાવાદમાં મેરી મિટ્ટી મેરા દેશ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી અમદાવાદ જિલ્લા કાર્યાલય ખાતે અમદાવાદ જિલ્લા પ્રમુખ હર્ષદગીરી ગોસાઈ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. અમદાવાદ જિલ્લાની પાંચ વિધાનસભા તથા વટવા વિધાનસભાના દસ ગામો દ્વારા મારી માટી મારો દેશ અંતર્ગત કળશમાં માટી એકત્ર કરી હતી. આ કળશ તારીખ સત્યાવીસમી અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે સાંજે પાંચ કલાકે થનાર કાર્યક્રમમાં લઈ જવાશે, જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વિશેષ ઉપસ્થિતિમાં વિશાળ અમૃત કળશ યાત્રા યોજાશે. ત્યારબાદ દિલ્હી સ્થિત અમૃત વાટિકામાં પધરાવવામાં આવશે.
જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી નવદીપભાઈ, શ્રી મયુરભાઈ, જિલ્લા મીડિયાના ઇન્ચાર્જ ભાઈ શ્રી કનુભાઈ, સહ ઇન્ચાર્જ શ્રી દીપકભાઈ, આખા કાર્યક્રમના ઇન્ચાર્જ અને અમદાવાદ જિલ્લા પંચાયતના સદસ્ય કારોબારી સમિતિના ચેરમેન ભાઈ પ્રમોદભાઈ, સૌ પત્રકાર મિત્રો. મિત્રો, મારી માટી મારી દેશ મારો દેશ આ અંતર્ગત સમગ્ર જિલ્લાની અંદર ત્રણ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર સુધી જિલ્લા પંચાયતની છત્રીસ બેઠકો અને છ નગરપાલિકા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવ્યું હતું. ત્રણ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર સતત દસ દિવસ સુધી અલગ અલગ જિલ્લા પંચાયતની સીટોની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના માન્ય સદસ્યશ્રીઓના માધ્યમથી જે રીતે દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની કલ્પના છે કે દિલ્હીની અંદર બનવા જઈ રહેલી અમૃત વાટિકાની અંદર દરેક ઘરથી ચપટી માટી આવે અને દિલ્હી જે અમૃત વાટિકા બની રહી છે, અમૃત વાટિકાની અંદર તમામે તમામ ઘરના, તમામ દેશના તમામ નાગરિકોનો ફાળો હોય આવો ભાવ થાય, આ ભાવને જાગૃત કરવા માટે અમદાવાદ જિલ્લાના તમામ કાર્યકર્તાઓએ ત્રણ તારીખથી તેર તારીખ સુધી જિલ્લાના પાંચસો ને અઠ્યાવીસ જેટલા ગામોની અંદર જઈ અને દરેક ઘરેથી માટી અને ચોખા ઉઘરાવ્યા હતા. ત્યારબાદ ચૌદ તારીખથી વીસ તારીખ સુધી આ તમામ કળશો તાલુકા પંચાયત એટલે તાલુકા સેન્ટર ઉપર એકત્ર કરવાનો કાર્યક્રમ થયો હતો. જિલ્લાની અંદર તમામ તાલુકા સેન્ટર ઉપર ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી આ કળશ ઉઘરાવવાનો કાર્યક્રમ થયો. વીસ તારીખે આ કાર્યક્રમ પૂર્ણ થયો. આપ સૌના ધ્યાનમાં છે એ રીતે આવતીકાલે સત્યાવીસ તારીખે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારનો કાર્યક્રમ અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ ઉપર આનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યની અંદરથી ઘરે ઘરેથી ઉઘરાવેલી માટી લઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યાની અંદર રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે એકત્ર થવાના હોય ત્યારે અમદાવાદ જિલ્લો પણ પોતાની પાંચે પાંચ વિધાનસભાની અંદરથી તે ધોળકા એપીએમસી ખાતેથી, દસક્રોઈ કમોડ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતેથી, સાણંદ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતેથી, વિરમગામ તિરંગા સર્કલ આસોપાલવ સર્કલથી અને ધંધુકા એપીએમસીથી ભારતીય જનતા પાર્ટીના દરેક વિધાનસભા ક્ષેત્રની અંદરથી ઓછામાં ઓછા સાતસો આઠસો કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે એક રથની અંદર જે કળશની અંદર માટી એકત્ર કરી છે તમામ ગામોની અંદરથી, આ બધા કળશ લઈ અને પાંચે પાંચ વિધાનસભાની અંદરથી જે રથ છે એ રથ આવતીકાલે બપોરે બે વાગે જેવા દરેક સ્થાન પરથી પ્રસ્થાન કરવાના છે અને ચાર સાડા ચાર સુધીની અંદર અમદાવાદ જિલ્લાની પાંચે પાંચ વિધાનસભા ક્ષેત્રની અંદરથી ખૂબ મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ અને શુભેચ્છકો સાથે આજે અમદાવાદ જિલ્લાના દરેક ઘરથી ઉઘરાવેલી માટી લઈ અને કાર્યકર્તાઓ રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર.